આજથી સમગ્ર કચ્છમાં ગીતા પઠન પરીક્ષાનો પ્રારંભ.
ગુજરાત વિદ્યાપીઠ દ્વારા દર વર્ષે ગીતા પઠન પરીક્ષાનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આજથી આ પરીક્ષાનો કચ્છ જિલ્લામાં પ્રારંભ થઈ ચૂક્યો છે. ત્યારે વાત કરીએ ભુજ, સુખપર તેમજ તેની આસપાસના તમામ ગામોમાં ગીતા પઠન પરીક્ષાનો પ્રારંભ થયો છે. ત્યારે આજરોજ અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા ભુજમાં જાણીતી સંસ્થા સંસ્કૃત પાઠશાળાના વિભાકરભાઈ અંતાણી સાથે વાતચીત કરવામાં આવી હતી. ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે દર વર્ષે આ પરીક્ષા લેવાય છે અને હિન્દુ મુસ્લિમ તમામ બાળકો સાથે મળી આ પરીક્ષા આપતા હોય છે. ત્યારે કોમી એકતાનું પ્રતીક સમી આ પરીક્ષા દર વર્ષે યોજાય છે. ત્યારે ગત વર્ષે આશરે 1100થી વધુ બાળકોએ આ પરીક્ષા આપી હતી અને હાલ પણ જ્યારે આજથી આ પરીક્ષાનો પ્રારંભ થયો છે, આશરે 51 જેટલા બાળકો વિશેષજ્ઞ પરીક્ષામાં પાસ થઈ ચૂક્યા છે અને અન્ય બાળકો પણ આ પરીક્ષા માટેની તૈયારીઓ કરી રહ્યા છે. ત્યારે આ વિશે વધુ માહિતી આપી રહ્યા છે વિભાકરભાઈ અંતાણી.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરઃ ગુરુ સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ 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 વિદ્યા ત્વમેવ ત્વમેવ મમ દેવ દેવ. કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદા પ્રભાતે કરદર્શનમ. ઓમ ભૂર્ભુવઃ સ્વાહા તસ્ય વેતો વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ. મારું નામ વિભાકરભાઈ અંતાણી. હું ગીતાજી કેન્દ્રના સંચાલક તરીકે 40 વર્ષથી ફરજ બજાવું છું. આજે કચ્છ જિલ્લામાં સમગ્ર કચ્છમાં ગીતા પઠનની પરીક્ષા ગુજરાત વિદ્યાપીઠ દ્વારાનો પ્રારંભ થશે. ભુજની છઠ્ઠી બારી પાસે અમારા પાઠશાળાના સલાહકાર એવા રમેશભાઈ વૈદ અને રોહિતભાઈ પાઠક ગીતા પૂજન કરાવી રહ્યા છે અને અમની સાથે અમારા પ્રમુખ જયશ્રીબેન, જીતુભાઈ, હસમુખભાઈ પૂજન વિધિમાં બેઠા છે અને કરશનભાઈ ગોરસિયાના દીકરા જે હરજીભાઈ ગોરસિયા અને રવજીભાઈ ગોરસિયા પણ પૂજનનો લાભ લીધો છે. ભુજની ઇન્દ્રાબાઈ ગર્લ્સ સ્કૂલના કન્યા વિદ્યાલયના વિદ્યાર્થીઓ બધા ગીતા પૂજન કરશે અને ભુજમાં ઢોરી, ગણેશનગર તેમજ માધાપર, સુખપર વગેરે ઠેકાણે ગીતાજીની પરીક્ષાઓ લેવાઈ રહી છે. એટલું જ નહીં, ગત પરીક્ષામાં 1194 વિદ્યાર્થીઓ કચ્છમાં બેઠા હતા 21 કેન્દ્રોમાં. એમને એક દાતા ગીતા પ્રેમી તરફથી નામ ન દેવાના શરતે તમામને ગીતાજીના પુસ્તક આપ્યા છે. આજે ભુજમાં છઠ્ઠી બારી પાસે ભારતીય સંસ્કૃતિ સેવા મંડળ ખાતે ગીતાજી પઠનનું પૂજન અને ગીતાજી પરીક્ષાનો પ્રારંભ થઈ રહ્યો છે. એટલું જ નહીં, હિન્દુ અને મુસ્લિમ બાળકો પણ આ ગીતાજી પઠનમાં બેસે છે. 51 જેટલા બાળકો કચ્છમાં વિશેષ યોગ્યતામાં પાસ થયા છે. મુન્દ્રા તાલુકાનો વાંકી, પતરી, ટપ્પર, સુખપર, માનકુવા વગેરે કેન્દ્રના બાળકો પરીક્ષાઓ હોંશભરે આપી રહ્યા છે. અત્યારે પણ પરીક્ષાઓ લેવાઈ રહી છે, ત્યારે બાળક નાનપણથી જ ગીતામય બને એવી હું બાળકોને વિનંતી કરું છું. દરેક બાળક ગીતાજીનો શ્લોક બોલે અને ઘરે ઘરે ગીતાજીનું પૂજન, આજે 1001 બાળકો ઘરે ઘરે ગીતાજીનું પૂજન કરશે અને આપણા માધ્યમ દ્વારા. અને હું સંજયભાઈનો એટલે આભાર માનીશ કે કચ્છમાં આજે 4 દાયકાથી ગીતાજી પઠનની પરીક્ષા લેવાય છે અને મને વિશેષ આનંદ છે. રત્નાકરભાઈ ધોળકિયા હોય, ગુજરાત વિદ્યાપીઠના સહયોગથી એને પ્રમાણપત્ર અપાય છે અને આપ જોઈ રહ્યા છો કે આ પરીક્ષા લેવાય છે. એટલું જ નહીં, સત્યપ્રસાદ સ્વામીના માર્ગદર્શન હેઠળે સ્વામિનારાયણના સંતો અને સાંખ્યોગી બહેનો પણ પરીક્ષામાં બેસે છે અને બળદિયાનાથી સ્વર્ગસ્થ કરશનભાઈ ગોરસિયા પરિવાર આ કેન્દ્ર ચાલુ કરીને બાળકોને પ્રોત્સાહિત કરે છે.